વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ખૂટતી આવૃત્તિવાળો દાખલો મધ્યકનો. આ મોસ્ટ આઈએમપી દાખલો છે, તમારે વિભાગ સી અથવા વિભાગ ડીની અંદર ઘણીવાર બોર્ડ એક્ઝામમાં પૂછાતો હોય છે. તો આ દાખલો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી દાખલો આવડી જાય એટલી ગેરંટીથી હું તમને કહું છું કે તમારે વિડીયોને અંત સુધી જોવાનો, કમ્પ્લીટલી આ વિડીયોની અંદર જ તમને દાખલો આવડી જશે. ઓકે, આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અગાઉના દાખલા તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ધોરણ 10ના તમારા મિત્રો હોય એમને પણ આ વિડીયોનો લાભ મળે એ માટે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. હવે જો મિત્રો, પહેલાં તો આપણે આની અંદર પણ પદ વિચલનની જ રીત રાખીશું, કારણ કે તમને ઇઝી પડે. દરેક દાખલાની અંદર આપણે આ રીત એટલા માટે પસંદ કરીએ છીએ કે તમને કોલમ લાંબી થશે પણ સાદું રૂપ એકદમ ઇઝી પડશે. એક જ રસ્તો છે તમારા માટે આ ઇઝી રીત ગોતવાનો. તો પહેલાં આપણે કોલમ બનાવીશું એક્સઆઈની. એક્સઆઈનો મતલબ થાય મધ્ય કિંમત. મધ્ય કિંમત શોધીએ એ પહેલાં આપણે શું શોધી નાખવાનું? એચ. એચ એટલા માટે શોધવાનો કે પહેલા વર્ગની તમે મધ્ય કિંમત શોધો, પછી એની અંદર એચ એટલે કે વર્ગ લંબાઈ ઉમેરે જાઓ, બધા જ વર્ગની મધ્ય કિંમત તમને મળી જાય. તો એચ શોધવો હોય તો શું કરવાનું? જે બીજો વર્ગ છે એની અંદરથી આગળનો વર્ગ બાદ કરો, 13માંથી 11 બાદ કરો તો કેટલા વધશે? 2. તો એચ બરાબર મળશે તમને 2. હવે જુઓ, આ બંનેનો પહેલાં સરવાળો કરો. 11 અને 13 કેટલા થાય? 24. એને 2 વડે ભાગવાના એટલે આની મધ્ય કિંમત થઈ જાય. તો 11 ને 13 24, 24ને 2 વડે ભાગો તો કેટલા મળશે? 12. ચલો, પહેલા વર્ગની મળી ગઈ. હવે બીજા વર્ગને આ રીતના શોધવાની રહેશે નહીં તમારે, ડાયરેક્ટ એની અંદર એચ ઉમેરે જાઓ. 12ની અંદર 2 ઉમેરો, કેટલા થાય? 14. પછી 2 આવશે એટલે 16, પછી આવશે 18, પછી 20, પછી 22 અને પછી છેલ્લે આવશે 24. હવે જુઓ, તમને ડાઉટ રહેતો ને તો ચેક કરવાનો. 19 અને 21 કેટલા થાય? 24. 24ને સોરી 19 અને 21 કેટલા થાય? 40. 40ને 2 વડે ભાગો એટલે કેટલા મળશે? 20. તો આ રીતના જ તમારે ઝડપથી દાખલો પણ ગણાઈ જશે. એક્સઆઈ મળી ગયા. હવે શું આવશે આપણે? ડીઆઈ. તો ડીઆઈનો મતલબ થાય એક્સઆઈ માઇનસ એ. તો આપણે પહેલાં એ ધારવાનો. એનો મતલબ શું થાય? ધારેલો મધ્યક. તો ટોટલ સંખ્યા ગણો, 1 2 3 4 5 6 7, 7 છે. તો પહેલી 3 અને નીચેની 3 છોડો એટલે કેટલા? વચ્ચોવચ્ચ કઈ આવી? 18. તો એ બરાબર લઈ રહીશું આપણે 18. હવે એક્સઆઈમાંથી એ મતલબ 12માંથી 18 બાદ કરો એટલે 6 વધશે પણ માઇનસ. 14માંથી 18 બાદ કરો 4 વધશે પણ કેવા? માઇનસ. 16માંથી 18 બાદ કરો 2 વધશે પણ કેવા? માઇનસ. હવે 18માંથી 18 જાય એટલે શું થઈ જશે? 0. અહીંયા આવશે તો 0. હવે નીચે લખવું છે તો આની આ સેમ કિંમત લખી નાખવાની, 2 4 અને 6, પણ કેવી લખવાની? પ્લસમાં. ડીઆઈ મળી ગયા. હવે આપણે લાસ્ટમાં શોધવાની રહ્યા યુઆઈ. યુઆઈનો મતલબ થશે જે ડીઆઈ છે એને એચ વડે ભાગવાના. તો ડીઆઈ કેટલા છે? -6. એને એચ એટલે કે 2 વડે ભાગો, 6ને 2 વડે ભાગો એટલે 3 વધશે, કેવા? -3. 4ને 2 વડે ભાગો -2, 2ને 2 વડે ભાગો એટલે -1. અહીંયા આવશે 0. આની આ સેમ સંખ્યા 1 2 અને 3.
ક્લિયર? આટલું ઇઝી છે. હવે આપણે કરવાનું સિગ્મા એફઆઈ યુઆઈ. તો પહેલાં આપણે એફઆઈ યુઆઈ શોધવાનું છે. એફઆઈ યુઆઈ એનો મતલબ થાય એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. 7 તરી 21, માઇનસ 21, 6 દુ 12, પણ કેવા? માઇનસ. 9 એકા 9 એટલે માઇનસ 9, 13ને 0 વડે ગુણો એટલે 0, એફને 1 વડે ગુણો એટલે એફ આવશે, 5ને 2 વડે ગુણો એટલે 10 અને 4ને 3 વડે ગુણો એટલે 12. આ એફઆઈ યુઆઈની કોલમ થઈ. હવે આપણે એનો સિગ્મા એટલે કે આખી કોલમનો શોધવાનો સરવાળો. તો પહેલાં માઇનસ સંખ્યા અલગ રાખીશું અને પ્લસ પણ અલગ રાખીશું. ઓકે, માઇનસ માઇનસનો સરવાળો કરો. જો 21 ને 9 થાય 30, 30 ને 12 42, પણ કેવા આવશે? માઇનસ 42. હવે અહીંયા જો 12 અને 10 કેટલા થાય? 22. હવે 22ની અંદર એફ ઉમેરો, કેટલા થશે? 23 થશે, 24 થશે, કારણ કે એફ ઉમેરાય જ નહીં. તો આપણે શું કરીશું? 12 અને 10 22 લખો અને એફ એમને એમ રાખવાના, વત્તા એફ, કારણ કે એફ કોઈ સંખ્યા નથી એટલે આપણે અંદર એડ કરીએ. 12 ને 10 22, 22 વત્તા એફ. હવે આ બંનેનું સાદુરૂપ શ્રીક આપવાનું, ખબર? આ બંનેનો કરવાનો શું? આપણે જે થતું હોય સાદુરૂપ પ્રમાણે કે માઇનસ પ્લસ શું થાય? માઇનસ, એટલે બાદબાકી, સંખ્યા સંખ્યાની જ કરવાની. તો 42માંથી 22 કાઢો એટલે કેટલા વધશે? 20 વધશે. પણ 20 કેવા વધશે? 42 મોટા છે એટલે 20 વધશે કેવા? માઇનસ. તો માઇનસ 20 અને એફ તો જે પાછળ હતા એ તો એમના એમ જ રહેશે, તો વત્તા એફ. આ શું મળ્યું આપણને? Sigma FI UI. આપણે સિગ્મા એફઆઈ પણ શોધી નાખો, કારણ કે સૂત્રમાં જોવું છે. તો જુઓ, 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 13 35, 35 ને 5 40, 40 ને 4 44, 44 વત્તા શું છે? એફ છે. જુઓ, એફ કોઈ સંખ્યા નથી, એફ એમના એમ જ રહેશે. હવે આપણે આની અંદર કિંમત મૂકીશું. હવે જો એક આપણે પહેલેથી લખ્યું નથી, હવે જણાવું તમને કે જ્યારે ખૂટતી આવૃત્તિ આપેલું હોય તો મધ્યક કીધું હોય તો મધ્યકની કિંમત આપેલી હોય, મધ્યસ્થ કીધું હોય તો મધ્યસ્થની કિંમત આપેલી હોય. આપણને અહીંયા મધ્યકની કિંમત આપેલી જ છે. કેટલી આપેલી છે? 18. તો એક્સ બાર બરાબર કેટલા છે? 18 છે. એ પહેલેથી લખી નાખું. જુઓ, પહેલાં એ જોવાનું હો ટોટલ કે મધ્યક આપેલો જ હશે. તો આપણે એક્સ બારની જગ્યાએ વધશે કે 18 આવશે બરાબર. એ કેટલા લીધા? એ પણ 18 લીધા, વત્તા કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ 20 વત્તા એફ, તો માઇનસ 20 વત્તા એફ ભાગ્યા સિગ્મા એફઆઈ 44 વત્તા એફ, તો 44 વત્તા એફ ગુણ્યા એચ, એચ કેટલા છે? 2 છે. હવે અહીંયા ખાસ સમજવાનું છે તમારે. જો નીચે કોઈ ડાયરેક્ટ બેન તમે 44ને 2 વડે ના ભાગી શકો, એનું કારણ શું કે 44 અને એફ વચ્ચે શું છે? ગુણાકાર નથી. ગુણાકાર હોય ને તો છેદ ઉડે, સરવાળો છે તો ડાયરેક્ટ છેદ ઉડે નહીં. 20ને 44ને પણ તમે ડાયરેક્ટ ઉડાડી શકો નહીં, કારણ કે ઉપર માઇનસ પ્લસ છે, જુઓ ગુણાકાર નથી, તો આ ભૂલ ના કરતા. પહેલાં શું કરવાનું તમારે? આ 18ને આ બાજુ લઈ દો, પ્લસ છે એટલે શું થઈ જશે? માઇનસ. તો 18માંથી 18 જાય એટલે શું બચશે અહીંયા?
0 બરાબર આનું આ કૌંસ સેમ વધશે, એટલે કે માઇનસ 20 વત્તા એફ ભાગ્યા 44 વત્તા એફ ગુણ્યા 2. હવે જુઓ, આ બેનો આપણે ઉપર ગુણાકાર કરીએ એની જગ્યાએ શું કરીશું? બે કૌંસની બહાર છે, મતલબ ઉપરના પદ અને નીચેના પદ બંને સાથે ગુણાયેલ છે, તો એને ડાયરેક્ટ બરાબરની આ સાઈડ લાવશું, એટલે ગુણાકારમાં છે એટલે જીરોના શેમાં જશે? ભાગાકારમાં જશે. હવે જીરોના ભાગાકારમાં જાય તો દરેક સંખ્યા શું થઈ જાય? જીરો. તો હવે વધશે શું? ફક્ત જુઓ કે માઇનસ 20 વત્તા એફ અને નીચે વધશે 44 વત્તા એફ. આ બે અહીંયા ગુણાકારમાં હતા, અહીંયા જીરોના ભાગાકારમાં આવ્યા, એટલે શું થઈ ગયા? જીરો. તો હવે આ સાઈડ પણ શું વધશે? જીરો. હવે જો આપણે એફની કિંમત મૂકવાની છે તો આખું પદ આના ભાગાકારમાં છે, કેવું છે? ભાગાકારમાં. તો બરાબરની આ સાઈડ જશે એટલે જીરોના ગુણાકારમાં જશે. અને જીરો છે ને એ તમારા માટે હેલ્પફુલ છે, કારણ કે બધું જીરો કરી નાખે છે. જુઓ તો માઇનસ 20 વત્તા એફ બરાબર, હવે જો અહીંયા 44 વત્તા એફ હતા, બરાબરની આ સાઈડ જીરોના ગુણાકારમાં ગયા એટલે બધું શું થઈ ગયું? જીરો. તો અહીંયા વધશે કેટલા? જીરો. હજી આપણે એફ શોધવાના છે, કારણ કે આપણે કિંમત ક્યાંની મેળવવાની? એફ. એફનો મતલબ શું? ખૂટતી આવૃત્તિ. તો હવે માઇનસ 20 છે એને બરાબરની પેલી સાઈડ લઈ જાઓ તો અહીંયા ગુણાકારમાં ભાગાકારમાં નહીં જાય, જે માઇનસ હોય પ્લસ થાય, પ્લસ હોય માઇનસ થાય. તો માઇનસ 20 બરાબરની પેલી બાજુ જશે તો તમને 20 કેવા મળશે? પ્લસ. અને એ થઈ ગઈ આપણી ખૂટતી આવૃત્તિ એટલે કે એફ. તો એફની કિંમત કેવી મળી ગઈ? પ્લસ 20 મળી ગઈ. ઓકે, જે આપણે સેમ પહેલાં રીત કરતા હતા એ સેમ ટુ સેમ રીત કરવાની, ફક્ત સાદુરૂપમાં આ દાખલાની અંદર ધ્યાન રાખવાનું. જો ફરી સમજો, મધ્યક આપેલો જ હશે એટલે મધ્યક લખો, એ લખો. આપણે 18 હતા એ બરાબર ને આ બાજુ આ 0 થઈ ગયા. હવે જુઓ, બે આખા પદના ગુણાકારમાં હતા એને આ બાજુ લાયા એટલે 0 થઈ ગયા. ઉપર વધ્યું માઇનસ 20 વત્તા એફ, નીચે 44 વત્તા એફ. હવે આ પદ છે એ આના ભાગાકારમાં છે, એને પણ બરાબરની પેલી બાજુ લઈ જાઓ, કારણ કે આપણે એફની વેલ્યુ શોધવાની, તો એ પણ શું થઈ ગયું? 0 થઈ ગયું. હવે વધ્યું શું? માઇનસ 20 વત્તા એફ. આ જે ઉપરનું પદ હતું એ સેમ ટુ સેમ વધ્યું. હવે આપણે આમાં એફની કિંમત શોધવાની, તો એને એમને એમ રાખવાના, બીજું બધું આ બાજુ સ્ટેપ બાય સ્ટેપ લઈ દેવાનું. તો માઇનસ 20ને આપણે બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે થઈ જશે પ્લસ 20. તો આ થઈ ગઈ ખૂટતી આવૃત્તિ. ઓકે, દાખલાની અંદર ખ્યાલ આવ્યો કે ન આવ્યો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો અને ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, આ દાખલો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ફક્ત વિડીયો જોવાથી તમને નહીં આવડે, જાતે એકવાર ગણીને પ્રેક્ટિસ કરો, તમને 100% આવડી જશે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.